કલોલમાં સિંધી સમાજ દ્વારા આયોજિત વિશેષ બાઇક રેલી. સમગ્ર દેશમાં ચેતીચંદના પાવન પર્વની ધામધૂમથી ઉજવણી થઈ રહી છે અને કલોલ પણ એમાંથી અછૂતું નથી. આજે મોડી રાત્રે કલોલના સિંધી સમાજના યુવાનો અને શ્રદ્ધાળુઓએ ભવ્ય બાઇક રેલીનું આયોજન કર્યું. ડીજીના તાલે, ધોલ તાશાની ગૂંજ સાથે હજારો બાઇક સવારોએ શહેરભરના માર્ગો પર ઉત્સાહપૂર્વક પરિભ્રમણ કર્યું. રંગબેરંગી ઝંડા, ભજનો અને જયઘોષ સાથે આ રેલીએ આખા શહેરમાં ચેતીચંદની ઉત્સાહભરી ઝલક આપી. આ રેલી દરમિયાન સુરક્ષા વ્યવસ્થા પણ ટકાવી રાખવામાં આવી હતી. પોલીસ અને આયોજકોની મદદથી ટ્રાફિક વ્યવસ્થાનું પણ ધ્યાન રાખવામાં આવ્યું. તો, આ રીતે કલોલના સિંધી સમાજે ભક્તિ અને ઉત્સાહ સાથે ચેતીચંદની ઉજવણી કરી. Reporting by Yash Gupta, Prakop News.